એક બ્રાઝિલ મોડેલ છે. અલગ અલગ 22 વખતે બ્રાઝિલ મોડેલના નામ પરથી મતદાન કરવામાં આવ્યું છે. મતદાર યાદીમાં એ બ્રાઝિલ મોડેલનો ફોટો છે.
Who is this lady? Okay, but she votes 22 times in Haryana. She's got multiple names: Seema, Sweetie, Saraswati. She's a Brazilian model. That's a stock photograph, and she's one of 25 lakh such records in Haryana.
A Brazilian model છે, તેનું નામ છે લેરિસા. તેમના દ્વારા જ અત્યારે પ્રતિક્રિયા આપવામાં આવી છે.
Gente, contar pra vocês uma fofoca, vocês vão rir demais. Não, vou contar fofoca. Gente, estão usando uma foto minha, antiga.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. સવાલ એ કરવાનો છે, એક એવી વ્યક્તિ કે જેમને ભારતીય રાજકારણ સાથે કોઈ લેનાદેના જ નથી, ભારતીય ભાષા શું છે એ પણ નથી આવડતી, ભારતમાં એકવાર તેમણે આવેલા પણ નથી, તેમ છતાં આપણી ચૂંટણીમાં તેમના અનેકવાર ફોટો જોવા મળે છે. સ્વીટી, સરસ્વતી આવા બધા નામો સાથે એમના ફોટોસ છે મતદાર યાદીમાં અને 10 બૂથ ઉપરથી અલગ અલગ 22 વખત મતદાન કરવામાં આવ્યું છે. આવું કેવી રીતે શક્ય બની શકે? આ ખુલાસો રાહુલ ગાંધીએ આપ્યો છે એચ ફાઇલ્સમાં. એચ ફાઇલ્સ એટલે શું છે? હરિયાણાની ચૂંટણીમાં જેટલા પણ ગોટાળા થયા છે તેના ઘટસ્ફોટ કરી રહ્યા છે. ઘણી બધી અલગ અલગ વાત તેમાં રાહુલ ગાંધીએ કરી છે, પણ એમનો આરોપ વોટ ચોરીના મુદ્દામાં પણ એ જ હતો, હરિયાણાની બાબતને લઈને પણ એ જ છે અને એ કહી રહ્યા છે કે જો આમને આમ રહ્યું તો બિહારમાં પણ આ જ વસ્તુ થશે. આરોપ એ જ છે કે ચૂંટણી કમિશન કોઈ પણ પ્રકારે નિષ્પક્ષતા સાથે કામ નથી કરતી, ભાજપ તરફી રહીને કામ કરે છે, મતદાર યાદીમાં ગોટાળા કરે છે અને એટલા માટે જ એ લોકો સીસીટીવી ફૂટેજ ડિલીટ કરવાની વાત કરે છે. સતત તેમના પર આરોપ મૂકવામાં આવી રહ્યા છે, તો તેમના તરફથી કોઈ પણ પ્રકારનો હજુ જવાબ આપવામાં નથી આવ્યો, એ રીતની વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવે છે. હવે આપણા મનમાં સવાલો અનેક ઊભા થાય છે, કારણ કે રાહુલ ગાંધી જે કાંઈ પણ વાત કરે છે આંકડાઓ સાથે કરે છે, એના ફોટોઝ બતાવીને વાત કરે છે. જ્યારે ઇન્ડિયન કમિશનને સવાલો પૂછવામાં આવે છે તો વ્યક્તિને સંતોષ મળે એ રીતનો ઇન્ડિયન કમિશન તરફથી હજુ કોઈ પણ પ્રકારનો જવાબ નથી મળેલો. અને જ્યારે પણ ઇન્ડિયન કમિશન રાહુલ ગાંધીને વાત કરવા માટેનું કહે છે એ સમયે પણ રાહુલ ગાંધી મૌન રહેતા હોય. આ રીતની વાત અને સમાચારની આપણે ચર્ચાઓ કરી ચૂકેલા છીએ. એટલે અસમંજસ ઘણી જ થઈ રહી છે કે ખરેખર વાસ્તવિકતા શું છે, કયો મુદ્દો અત્યારે સામે આવવો જોઈએ કે જે હજુ નથી આવી રહ્યો. એ જ ફાઇલ્સમાં રાહુલ ગાંધીએ કયા કયા મુદ્દાઓને લીધા છે એ બધા જ વિષયો પર આપણે વાત કરીએ તો એક જ મહિલા છે, એક જ મહિલાનું 223 વખત મતદાર યાદીમાં નામ છે. ઘણા બધા ફોટાઓ બ્લર કરીને રાખવામાં આવ્યા છે, જેથી કરીને આપણે જાણી પણ ન શકીએ કે આ ફોટો કોનો છે, કોણે મતદાન કરેલું છે, એ રીતની વાત પણ એમાં થઈ રહી છે. હરિયાણાને લઈને સૌથી મોટી વાત એ કરી છે કે 25 લાખ મતોની ચોરી થઈ હોય એ રીતનો દાવો રાહુલ ગાંધીએ કર્યો છે.
પણ આ બધા જ વિષયોની વચ્ચે એચ ફાઇલ્સમાં એક સૌથી અગત્યનો ચર્ચાનો જો કોઈ વિષય લાગ્યો હોય તો એ બ્રાઝિલ મોડેલનો છે. એક બ્રાઝિલ મોડેલ છે, તેનું નામ લઈને તેના ફોટા સાથે રાહુલ ગાંધી વાત કરે છે. પહેલા સવાલ કરે છે કે આ તમને કોણ લાગે છે, આ હરિયાણાના લાગે છે તમને? પણ એકચ્યુઅલમાં એ બ્રાઝિલ મોડેલ છે, એનો એ ફોટો છે, તો શું એ હરિયાણા આવીને વોટ કરતા હશે? અને એમાં પણ અગત્યની વાત એટલા માટે બની જાય કારણ કે એમનું મતદાન જ્યારે જોવામાં આવ્યું તો 10 બૂથ પર અલગ અલગ 22 વખતે બ્રાઝિલ મોડલના નામ પરથી મતદાન કરવામાં આવ્યું છે. મતદાર યાદીમાં એ બ્રાઝિલ મોડલનો ફોટો છે. પણ આ બધા જ વિષયો અસમંજસ ચાલી રહી હતી અને એક સવાલ ઊભા થયા હતા, તેની વચ્ચે બ્રાઝિલ મોડેલ છે તેની જ પ્રતિક્રિયા અત્યારે સામે આવી છે. એ બ્રાઝિલિયન મોડેલ છે, તેનું નામ છે લેરિસા. તેમના દ્વારા જ અત્યારે પ્રતિક્રિયા આપવામાં આવી છે. આમ તો એ પ્રતિક્રિયા તેમની મૂળ ભાષામાં તેમણે આપી છે એટલે આપણે ના સમજી શકીએ, પણ એનું જો આપણે ગુજરાતીમાં વાત કરીએ તો એ વિડીયોમાં એવું શું કહી રહ્યા છે, તો એમણે કહ્યું છે કે હેલો ઇન્ડિયા, મને ભારતીય પત્રકારો માટે એક વિડીયો બનાવવા માટેનું કહેવામાં આવ્યું હતું, એટલે હું અત્યારે આ વિડીયો બનાવી રહી છું. મને ભારતીય રાજકારણ સાથે કોઈ જ લેવા દેવા નથી, હું ભારત ક્યારેય આવી પણ નથી, એ રીતની વાત એમાં એ મોડેલ કહી રહી છે. હું બ્રાઝિલિયન મોડલ છું, ઇન્ફ્લુએન્સર છું, મને ઇન્ડિયા ખૂબ ગમે છે, પણ મને ભારતીય ભાષા પણ નથી આવડતી, મને નમસ્તે સિવાય કશું બીજું બોલતા નથી આવડતું, એવું પણ એ વિડીયોમાં કહી રહ્યા છે. સાથે જ એમણે એવું કહ્યું કે અત્યારે જે આ બધી વાત ચાલી રહી છે, મને સોશિયલ મીડિયા થ્રુ મને જાણવા મળ્યું કે આવી રીતે મારો ફોટો છે ને આ રીતની વાત ભારતીય રાજકારણમાં ચાલી રહી છે. એમણે એવું પણ કહ્યું કે મને ભારતીય રાજકારણ સાથે કોઈ જ લેવા દેવા નથી, પણ મુદ્દો ખૂબ ગંભીર બની રહ્યો છે. ઘણા બધા ભારતીય પત્રકારોએ તેમનો સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કર્યો, તેમની પાસે સતત માહિતી માંગવાનો પણ પ્રયત્ન કર્યો. તેઓએ વિડીયોમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે હું પણ અહીંયા કોઈ ભારતીય પત્રકારો શોધી રહી છું જેને હું આ વિષય પર ઇન્ટરવ્યૂ આપી શકું, મારી વાત કહી શકું. અત્યારે એમણે કહ્યું કે હું વિડીયો મારફતે વાત કહી રહી છું, મને ભારત માટે ખૂબ જ પ્રેમ છે, મુદ્દો ખૂબ ગંભીર બની રહ્યો છે, ભારતીય રાજકારણ સાથે મને કોઈ જ લેવા દેવા નથી, હું ક્યારે ભારત આવી પણ નથી અને મને ભારતીય ભાષા પણ નથી આવડતી. હવે આ રીતની વાત એ મોડેલ દ્વારા કહેવામાં આવી છે કે જે વ્યક્તિનો ફોટો આપણા મતદાર યાદીમાં આટલી બધી વખત છે અને આટલી બધી વખત તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. આ પ્રતિક્રિયાથી પણ રાજકારણ ગરમાયું છે. અને અત્યારે જે રાહુલ ગાંધી હાઇડ્રોજન બોમ્બની વાત કરી રહ્યા છે કે અલગ અલગ જે ઘટસ્ફોટ થશે તેની વાત કરી રહ્યા છે, વોટ ચોરી વખતે જે એમણે અલગ અલગ આંકડાઓ આપ્યા હતા અને અત્યારે હરિયાણાની બેઠકને લઈને આંકડાઓ આપી રહ્યા છે. હાઇડ્રોજન બોમ્બ હવે કેવી રીતે ફૂટે છે અને એની પ્રતિક્રિયાઓ શું આવે છે એ પણ સૌથી મોટો સવાલ છે. અને એ સવાલ તો દરેક લોકોના મનમાં છે. અત્યારે દરેક ભારતીયના મનમાં એ સવાલ સૌથી વધારે થઈ રહ્યો છે કે જો ખરેખર રાહુલ ગાંધી વાત કરી રહ્યા છે એમાં કોઈ પણ પ્રકારની વાસ્તવિકતા છે, તો હવે ભારત દેશ લોકશાહી પ્રણાલી ધરાવતો દેશ છે જેમાં ચૂંટણી કમિશન જ નિષ્પક્ષ રહીને પારદર્શિતા સાથેની ચૂંટણી નથી કરાવતું, તો શું આપણે આવનારા સમયમાં ભારતને લોકશાહી દેશ કહી શકીશું ખરા? આ સૌથી મોટો સવાલ છે. સમગ્ર વિષય પર આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવશો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.